કચ્છનું એક લુપ્ત થતું લોકવાદ્ય, પ્રથમ વાદ્ય જોડિયો પાવો. આજે ધીરે ધીરે કચ્છની સંસ્કૃતિમાંથી આવા વાદ્યો લુપ્ત થતા જોવા મળે છે, ત્યારે આ એક કચ્છની કલાને સાચવીને બેઠનાર એવા આપણા કચ્છના ગામડાના કલાકાર અબ્દુલભાઈ સુમરા ખાલી કચ્છ નહીં પણ આખા ભારતની અંદર કચ્છની સંગીતને ઉજાગર કર્યું છે. કચ્છની વાત પૂરતી નહીં, કચ્છ નહીં, ગુજરાત નહીં, પણ સમગ્ર ભારતના ચારે ચારે ખૂણામાં આપણે કચ્છની સંસ્કૃતિને ઉજાગર કર્યું અને બહુ મોટું નામ મેળવ્યું એવા અબ્દુલભાઈ સુમરા સાથે કચ્છનું એક લુપ્ત થતું લોકવાદ્ય. અબ્દુલભાઈ વિશે થોડીક વિશેષ વાત કરું ને તો કચ્છની અંદર એવા આ પ્રથમ એવા એક કલાકાર છે કે જોડિયા પાવા પોતે બનાવે છે. જોડિયા પાવાના જેને કહેવાય ને દેશી ભાષામાં માયતર, કચ્છી જે અંદર મેં કે કોરો કે એની જ્યાં માયતર, એટલે આ પોતે એ કલાના કારીગર છે અને સાથે એ વાદ્ય પણ પોતે બનાવે છે. કચ્છની અંદર આ જોડિયો પાવો. બીજું વાદ્ય આપણું આ તમે જોઈ રહ્યા છો કે અનોખું લોકવાદ્ય. આ વાદ્ય પણ એવું છે કે આખા ભારતની અંદર આપણે ખાલી કચ્છમાં જોવા મળે. આ કચ્છની સંસ્કૃતિમાંથી લુપ્ત થતું લોકવાદ્ય કચ્છને બચાવવાના કાર્યક્રમો આપ જેવાના સાહસ સહકારથી આ સંસ્કૃતિ બચી રહી છે. ત્યારે આ એક લુપ્ત થતું આ વાદ્ય એવું છે કે આપણે ઘરમાં વપરાતી ચીજ વસ્તુમાંથી તૈયાર કરેલું. આપણે જાણીને નવાઈ લાગે કે આ વાદ્ય કેવું હશે કે જે આપણે ઘરની અંદર ચીજો વસ્તુઓ ઉપયોગમાં લેતા હોઈએ એમાંથી બનાવેલું કે હા, કેવી રીતે કે એક પાણીનો માટલું જે આપણે બધા પીવા માટે જે પાણીના માટલાનો ઉપયોગ કરતા હોઈએ, એક પાણીનો માટલું જે પાકી માટીમાંથી બનાવેલું જેને કહેવાય ગળો. સાથે આપણે ઘરની અંદર રોડ રસ્તા ખેતરની અંદર જેનો આપણે ઉપયોગ કરતા હોઈએ એવું એક ચીજ જેને કહેવાય ગુજરાતીમાં કહેવાય આપણે તગારું અને આપણે કચ્છીમાં કહેવાય ગંભેલો, અને સાથે લેધર ચામડું, આ ત્રણેય ચીજોનું મિશ્રણ કરીને જે એક વાદ્ય તૈયાર કરવામાં આવ્યું ને એ વાદ્યને કચ્છની અંદર ઓળખવામાં આવે છે ઘડો ગમેલો. આ કચ્છનું લુપ્ત થતું લોકવાદ્ય ઘડો ગમેલો. બીજું એક નાનકડું વાદ્ય જે આપણે હમણાં ઝલક સાંભળી, આ વાદ્ય પણ કચ્છમાંથી લુપ્ત થતું લોકવાદ્ય. આ વાદ્યનું નામ છે મોરજંગ. આ વાદ્ય લોખંડમાંથી બનાવેલું છે અને ધીરે ધીરે આ વાદ્ય પણ કચ્છની સંસ્કૃતિમાંથી લુપ્ત થતું જોવા મળે છે. સાથે એવું બીજું વાદ્ય કે જે આપણે શાસ્ત્રીય સંગીતની અંદર જોવા મળતું એક વાદ્ય સિતાર, પણ સિતારમાંથી થોડુંક અલગ, સિતાર પણ સિતારની અંદર થોડુંક અલગ. આ કચ્છમાં વાદ્યની બનાવટ પણ કચ્છની અંદર થાય છે અને વાદ્ય જોવા પણ કચ્છમાં મળે છે. એટલે આ વાદ્ય એવું છે કે આ વાદ્યને ઓળખવામાં આવે છે આરાધી સંતાર.
આરાધી, આરાધીનો મતલબ એ થાય છે કે ભગવાનની આરાધના કરવી. જ્યારે ભગવાનની આરાધના થાય, ભગવાનના ગુણગાન ગવાય, ભગવાન માટે ભાવ પ્રસ્તુત થાય, ત્યારે જે વાદ્ય કેવલ અને કેવલ અમારી કચ્છની અંદર આ વાદ્ય એવું છે કે ખાલી કેવલ અને કેવલ સંતાર હોય, એક તાર અને બીજો પરમાત્માથી તાર મેળવવા માટેનો જે વાદ્ય જેનો ઉપયોગ કરવામાં આવે એ વાદ્ય એવું છે કે જેને ઓળખવામાં આવે છે આરાધી સંતાર. અને કચ્છની અંદર ઘણા બધા એવા લોકવાદ્યો છે કે ધીરે ધીરે કચ્છની સંસ્કૃતિમાંથી પૂરી રીતે લુપ્ત થઈ ગયા છે. જેમાંથી કાની આજે કચ્છની અંદર જોવા જ નથી મળતી. કાની વગાડવાવાળા આજે આર્ટિસ્ટો નથી. સાથે એક ભોરિંદો લોકવાદ્ય કચ્છનો, એ વાદ્ય પણ ખાલી વાદ્ય જ રહી ગયું, વગાડવા માટે આજે આર્ટિસ્ટો નથી. એટલે કાની છે, ભોરિંદો છે, અનેક એવા વાદ્યો છે, સુરંદો છે. સુરંદો તો આપણે કચ્છની અંદર જોવા મળે છે, પણ એવા બીજા અનેક એવા વાદ્ય છે કે જે કચ્છની સંસ્કૃતિમાંથી લુપ્ત થઈ ગયા છે. અને આ શિક્ષણ કચ્છ જિલ્લા વતી અને આપણા પ્રદેશ વતીથી જે આયોજન થયું એની અંદર અમને જે અહીં અમારી કલા પ્રસ્તુત કરવાનો જે મોકો મળ્યો છે, લાહો મળ્યો છે, એ બદલ અમે અમારી પૂરી ટીમ આપ સર્વનો આભાર પણ અમે અહીંથી વ્યક્ત કરીએ છીએ કે આપ થકી આવી સંસ્કૃતિ બચાઈ રહી છે, આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. આપ સર્વેનો ફરીથી અલખ મહેર મ્યુઝિકલ ગ્રુપ, કનૈયાલાલ સીજુ અને મારી પૂરી ટીમ વતીથી આપ સર્વેનો હું પણ અહીંથી આભાર વ્યક્ત કરું છું.
તો જોયું મિત્રો, આ કચ્છી વાદ્યોની આખી વિગત આપણને આપી કલાકાર મિત્રોએ. એમને જરૂર પ્રચાર અને પ્રસાર કરશો, જેથી આ લુપ્ત થતી સંસ્કૃતિ આપણામાં બચી રહે.